વિસાવદર શહેરમાં મોસમનો કુલ 77ઇંચ વરસાદ પડ્યો. સત્તાધાર પાસે આવેલ આંબાજળ તેમજ ધ્રાફડ ડેમ ઓવરફ્લો થતાની સાથે જ નીચાણવાળા વિસ્તારના લોકોને નદીના પટમાં અવરજવર નહીં કરવા માટેની સૂચના વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવેલ હતી. Story report by Haresh Mehta, Visavadar.
મારું નામ NB Langroja, મામલતદાર વિસાવદર.
હવે આજે આ વરસાદની પરિસ્થિતિમાં વિસાવદરમાં કેટલો વરસાદ થયેલો છે?
મોસમનો વિસાવદર તાલુકામાં મોસમનો કુલ વરસાદ 1948 mm એટલે કે 77ઇંચ જેટલો વરસાદ થયેલ છે.
આજુબાજુના આપણા નદી નાલા અને ડેમની શું પરિસ્થિતિ?
વિસાવદર તાલુકામાં કુલ 3 ડેમો આવેલા છે. આંબાજળ, ઝાંઝેસરી તથા ધ્રાપડ એમ કુલ 3 ડેમો આવેલા છે અને એ ડેમો ઓવરફ્લો થયેલા છે. કોઈ જાનહાનિના કોઈ સમાચાર નથી. તેમજ નીચાણવાળા વિસ્તારમાં નદીના પટમાં લોકોને અવરજવર નહીં કરવા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવે છે.
અત્યારની પરિસ્થિતિમાં આપણે વિસાવદર તાલુકામાં વાહન વ્યવહાર ચાલુ છે કે બંધ છે?
અત્યારે હાલની સ્થિતિ વિસાવદર તાલુકામાં વાહન વ્યવહાર પૂર્વ સ્થિતિએ ચાલુ છે.
શું નામ તમારું?
જુમાભાઈ.
જુમાભાઈ, ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
2019.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા.
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ?
બહુ ના ના, જોરદાર.
આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા.
અને પેલી ડાળી તમે કાપી નાખી હતી એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. ના ના, પોટ જામ માંથી એક ડાળમાંથી જામ માલ નીકળી જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો અમે.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?
હા.